તમારો પરિચય.
Manoharbhai Damjibhai Matariya, chairman A P M C Botad.
Manoharbhai, ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત થવાની છે, કેવા ભાવ હશે ને કેવા પ્રકારનું આયોજન?
સમગ્ર ગુજરાતમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવનાર છે, ત્યારે બોટાદ ખાતે આવેલ કોટન યાર્ડમાં તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ ખેડૂતોના કપાસ સીસીઆઈ ખરીદશે, જેની શરતો આ પ્રમાણે છે. આધાર પુરાવા ખેડૂતોએ લાવવા જેવા છે, એમાં સાત બાર આઠ, તલાટી પાસેથી કપાસના વાવેતરનો દાખલો અને આધાર કાર્ડ જે લાવવાનું છે એ આધાર કાર્ડ પોતાના બેંક ખાતા સાથે લિંક કરેલું હોવું જરૂરી છે. અને કપાસનો ભાવ ચૌદસો અને ચોરાણું રૂપિયા આપવામાં આવશે. ભેજનું પ્રમાણ આઠ ટકા સુધી સીસીઆઈ ખરીદી કરશે અને સ્થળ ઉપર ખેડૂતે પોતે પોતાના વાહન સાથે હાજર રહી આધાર કાર્ડ અને સાત બારની નકલના ફોટા વેરિફિકેશન કરી અને આ ખરીદી કરવામાં આવશે, જેથી એપીએમસીમાં લાવનાર કપાસના તમામ ખેડૂતોને આ આધાર પુરાવા સાથે જ સોમવારથી કપાસ વેચવા માટે આવવાનું રહેશે.
મનોહરભાઈ, સીસીઆઈમાં ચૌદસો ચોરાણું ભાવ, તો ખુલ્લા બજારમાં કેવા ભાવ છે?
ખુલ્લા બજારમાં હાલ બારસોથી માંડી અને સાડી તેરસો, ચૌદસો અને બહુ સારો કપાસ હોય તો પંદરસો જેવા ભાવ છે. પણ સરકાર દ્વારા જ્યારે સીસીઆઈ ટેકાના ભાવે ખરીદી શરૂ કરી રહી છે સમગ્ર ગુજરાતમાં, ત્યારે બોટાદ એક કોટન ઝોન હોય અને કપાસની મોટા પાયે આવક થતી હોય, આવા સંજોગોમાં સીસીઆઈ દ્વારા જ્યારે ખરીદી કરવામાં આવશે ત્યારે ખેડૂતોને જે નીચા ભાવે વેચવાનું થાય છે સારી ક્વોલિટીનો કપાસ, એ પૂરતા ભાવમાં વેચી શકશે.